છોકરીઓને એવું હોય, નવા કપડાં પહેરે ને તો ઠંડી ન લાગે. બાકી આજે પહેલી વાર જય શ્રી કૃષ્ણ કરવા આવીને હું જાગું છું. લગ્ન ગાળો ચાલુ થઈ ગયો છે. આ વર્ષે છોકરાના લગ્ન ઝાઝા છે નહીં? જો તો સેતો કર્યો તો સુહાગ કેટલો રાજી થયો. જો સામે ઊભી ઊભી ડિસ્કો કરે, લેવરાયો લેવરાયો લે. હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back to our new vlog. તો સવાર સવારમાં અમારા મેડમ બેસી ગયા છે ભાખરી કરીને જમવાનું, નાસ્તો કરવા. આપણે નાસ્તો કરી લઈએ ને અહીંયા આજે હું છે વહેલા, બરાબર? જો આજે કેટલા વાગ્યા છે? આજે સાડા આઠ જ થયા છે. અહીંયા મમ્મી મમ્મીનો નાસ્તો હાલે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નિરૂપણ ચિરાગ ક્યારે કેટલા વાગે ગયા ચાંદલામાં?
આઠ વાગે.
આઠ વાગે. આઠ વાગે ચાંદલામાં ગયા છે મારા નિરૂપા અને ચિરાગ, મારો ભાઈ બે. કરમનાથ ચાંદલા છે, કરમનાથ. આઠ આઠના સવાર સવારમાં અમારે મેડમ જો ને
એમને નિરૂપણ ઠંડી ન લાગી.
સ્વેટર પહેર્યું છે ને તો મોટી ગાડીમાં ગયા હોય, બાકી સિવાય ઠંડી તો લાગે જ તે.
નવા કપડાં પહેર્યા હોય ને, મારી જેમ છે.
છોકરીઓને એવું હોય, નવા કપડાં પહેરે ને તો ઠંડી ન લાગે. બાકી આપણે છે ને
ચિરાગભાઈ ને નહીં લાગી હોય.
એને તો બ્લેઝર પહેર્યું છે ને, કાલે લઈ આવ્યો ને એ સાંજે.
એ પણ ભલે નહીં, પણ તોય.
છોકરીઓને એવું હોય, તૈયાર થઈ હોય ને ટાઈટ ન લાગે. બાકી આપણે છોકરાઓને છે ને ફેશન બેશન અરે કાંઈ લાગે વળગે નહીં. આપણે આપણું જોવાનું, કારણ કે પછી આ બધાયના રોટલા આપણા થકી નીકળતા હોય, નકર છે ને.
તમારું ઘરનું કામ છે અમારા ઘર.
જો અમે જો ઊભી રહે ઊભી રહે, હું પછી બધી વાત સમજો. જય શ્રી કૃષ્ણ. છોડી જય શ્રી કૃષ્ણ કરવા આવી છે સવારમાં. જય શ્રી કૃષ્ણ.
જય
હા, હું મારો દીકરો રોજ આવે પણ હું હું તો હોગા બેટા. આજે પહેલી વાર જય શ્રી કૃષ્ણ કરવા આવીને હું જાગું છું. વિશ્વ રેકોર્ડ બની ગયો.
જય શ્રી કૃષ્ણ. આમ જો કાકાએ વરદીન પહેલી વાર તે જય શ્રી કૃષ્ણ કર્યા ને, નકર હોતા હોય ને એ રોજ આવે.
સમજો કમ્પ્લીટ હો, ચાંદલો બાંદલો કરીને જાય હો. કા દેવાંશી દીદી હુતી છે? દેવાંશી દીદી હુતી છે કે જાગે છે?
જાગે.
જાગે છે. લ્યો,
મેલા.
દેવાંશી દીદી હુતી છે તો કે જાગે છે. બેન હાલો હાર જાગી જાય. આઠ સાડા આઠ થયા છે, એ તો પાંચ વાગ્યાની જાગે મમ્મી કે.
હમણાં હોઈ જાય, બસ અગિયાર વગાડશે.
કાંઈ વાંધો નહીં.
અગિયાર વાગ્યા જાવે.
તો એકચ્યુઅલી એમાં એવું છે, અહીંયા સુરતમાં અમારે ઠંડીનો પારો, સુરત વરાછાની નથી ખબર, પણ મતલબ અમારે વેલંજામાં ઠંડીનો પારો ફૂલ છે,
अच्छा, हमको सिखा रिया है।
એટલે અહીંયા ઠંડી જેવું લાગે. હમણાં આપણે સ્વેટર પહેરી જ લેવું, છૂટવાઈ જાવું, નકર ઓફિસે પહોંચશું ત્યાં. જો
સાંજે હજી લગ્નમાં જવાનું છે.
હા, જો અમારે અમારા અમારા લગ્ન ગાળો ચાલુ થઈ ગયો છે. આ વર્ષે છોકરાના લગ્ન ઝાઝા છે નહીં?
તે છોકરી એકલી ભણતો હશે છોકરો.
મેં કીધું હું જવાબ આપે છે, હું પૂછું.
એટલે તો હું ઇન્ટેલિજન્ટ છું એમ.
એમાં એવું હોય, આપણે આ વખતે છોકરાના છોકરા તરફથી જ કંકોત્રીઓ છે કે નહીં, સમજી?
તો છોકરા છોકરી જ પવાણતી હોય, નકરા છોકરા છોકરા ન પવાણતા હોય.
આપણા પરિવારમાં છોકરાના લગ્ન ઝાઝા છે, બરાબર? હાલો, મારે મારે સેન્ટેન્સ સુધારવું પડ્યું. કાંઈ નહીં, હાલો ચા પાણી નાસ્તો કરી લઈએ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બરાબર, કાંઈ ગીત ગાઈ દેશો, ભજન ભજન.
હું ગાઉં? મારા ઘરે લક્ષ્મીનો અવતાર નથી આવ્યો, લક્ષ્મણ આવ્યો છે, નકર ગાઉં.
રાધા. હા, ફઈ બની ગયા ને કાલે લક્ષ્મણ આવ્યો. લક્ષ્મણ નો કહેવાય, કુબેર કહેવાય. હમ. મારે ઘેરે લક્ષ્મીનો અવતાર, મારે ઘેરે
દીકરીનો અવતાર, મારે લાડકડીને જો જ્યારે જ્યારે, મારી દીકરીને જો જ્યારે જ્યારે, ત્યારે સામે મોગલ દેખાય.
જોઉં જ્યારે જ્યારે, કરીને જોઉં જ્યારે જ્યારે, એ મારે વાવાઝોડું મોગલ.
આપણા મોગલમાંના ભક્ત.
હા, સામેથી લઈ આવો એમ કે મમ્મી ટાઈટની અત્યારે લેવા જાય મારે.
મારી દીકરી.
હા, દીકરી ડે, આ શું કહેવાય, ટાઈટ એટલી છે ને ઠૂઠવાઈ જાય હમણાં.
એને તો હમણાં મજા આવે લઈ આવ્યા.
એને તો મજા આવે અને આવવું જ હોય. અમારી કોઈ દી ના ન પાડે. આપણે જઈએ ને એટલે એવી ખીલખીલાટ કરતી જ આપણી પાસે સીધી જ વૈયા આવે. એના પરિવારવાળા, મતલબ એ અમારા શારદા માસી, પ્રફુલભાઈ, એને તેડેલી હોય ને આપણે જઈએ ને એટલે એની પાસેથી આપણી પાસે વૈયા આવે ને આપણી પાસે હાથ લાંબો કરે ને તો એની પાસે ન જ આવવું હોય એને. એટલી હવાઈ થઈ ગઈ કા. કાંઈ નહીં, હાલો તો ચા પાણી નાસ્તો, આપણું દૂધ અને બિસ્કિટ લઈ લઈએ અને ચા પાણી નાસ્તો કરી લઈએ. પછી આપણે જઈએ આમ ઓફિસે, આમ આવી જઈએ, કારણ કે આપણે જવાનું છે મેરેજમાં. આજે એક વસ્તુ હું તમને બતાવું, આમ જુઓ, આમ જો તો આમ ફરતો જો ફરી ગઈ અગાઉથી. અમારી મેડમે તો સેથો કર્યો છે, જો તો સેથો કર્યો તો સુહાગ કેટલો રાજી થયો. સુહાગ રાજી થયો કે નહીં?
તે કરો જ સૌ દેખાડો નથી તને આમ ઊંચો કરીને બતાવું, લે રોજ બતાવીશ. મારો વાળ આમ હોય ને એટલે નથી દેખાતો.
જા ને જા ને મીંડી ફાંકા મારવા, વાળ આમ હોય, વાળ આમ હોય. હા હા,
મમ્મી નથી જાતો જો તો ખરા, મને નકરા દાંત કાઢે છે ખાલી ખોટા. લ્યો આલ્યો.
એને જા જા લઈ જા.
હાલો, હા હા, વાંધો નહીં, હાલો હું નીકળું હો. અત્યારે હજી મારે કપડાં બદલાવા જોઈએ પાછા, કારણ કે મારો વિચાર એવો હતો કે આ કપડાં અત્યારે પહેરીને વયો જાઉં, પાછો આવીને અને નવા પહેરીને પછી જાય. પણ હવે પ્લાનિંગમાં ચેન્જીસ છે. તો સામે ઊભી ઊભી ડિસ્કો કરે, લેવરાયો લેવરાયો લે. ના ના, એમ ન હાલે ને મમ્મી. હું પેલા નવા કપડાં પહેરી આવું. ઓકે? હા મેડમ, હા ને કયા પહેરવાના છે?
મને નથી ખબર.
આ તો ખોટે પૂછવું પડે પછી, હું ક્યાં રોજ એને પૂછીને પહેરું. પાંચ મિનિટ થાય મમ્મી. અરે જો તમે હમણાં પાંચ જ મિનિટ, આમ જો.
હા જા, નવ વાગ્યા છે જો ફીટ.
જાઓ. તો જોવો અત્યારે સી આમ તો આપણે આવી ગયા છીએ નવા લુકમાં. તાત્કાલિક કપડાં ચેન્જ કરી નાખ્યા છે, કારણ કે તમને કીધું એમ આપણે સીધું જવાનું છે મેરેજમાં. આ મૂકી દે આપણું બધું ઠેકાણે, મેડમ આવીને કરી નાખશે હરખું. અને અત્યારે આપણે નીકળીએ, રૂમાલ રૂમાલ બધું લઈ લીધું છે. તો અત્યારે સીધા નીચે થઈને આપણે નીકળીએ, કારણ કે ઓલરેડી એક તો વહેલા જાગ્યા છીએ ને, મોડું થઈ જાય, નવ વાગ્યા છે, હવે જ્યાં આગળ છે થોડીક, એટલે બહુ ઓલું નથી. તો ચાલો સીધા જઈએ, દેરી ના કરતે હુએ ઓફિસ પે. તો ગાઈઝ અમે આવી ગયા છીએ ઘરે અને લગ્નમાં જઈને વહી આવ્યા છીએ, કારણ કે અમારા મેડમે વ્લોગ શૂટ કર્યો નહીં, એટલે સીધા જ અમે ઘરે આવીને વ્લોગ શૂટ કરીએ છીએ.
નથી.
જુઓ પોણા નવ, સવા નવ થવા આવ્યા છે.
હમ આજ આખા દિવસ નથી થયો શૂટ.
હા, આજે આખો દિવસ સવારે છે.
એમાં સવારમાં કામમાં હતી, એકલી હતી, પછી પાછી બપોરે બધું રેડી કર્યું જવાનું, ત્યાં સાડા ત્રણ થઈ ગયા, ત્યાં જતા રહ્યા.
હા હા હા
ત્યાં મારા દીકરાને કોઈ ન લઈ ગયું.
હા, તો દીકરો આવી ગયો. કા દીકરો? એ દીકરો, દીકરો મારા હાથ આમ.
દીકરો પણ સમજો તો
અમે આવ્યા ને એટલે કે જો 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 જો
કોઈ ન લઈ ગયું મારા કાન્યાને,
દીકરો રાડ્યું નાખે છે.
મારા કાન્યાને કોઈ ન લઈ ગયું.
દીકરાને
પડી જાય બેટા.
ઊભી થાય છે હાથે
લે આમ જો તો
હાથે ઊભી થાય ડગડગ. હમણાં ઊભી થઈ, હું ગયો ને ત્યાં તે કા હાથે ઊભી થઈ જાય ને પછી હાથે જ પડતું મૂકી દે, પછી જ્યાં ઝીલવી હોય ઝીલી લે, નકર ટોલો ફૂટી જાય. કા
ભલે ફોટા ખબર પડે એમ હાલવાનું છે.
હા જો
રાધે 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 કરો, રાધે રાધે કરો. તારે રાધે રાધે કરવું છે? કાને કાને અય, તારે રાધે રાધે કરવું છે? આમ જો,
ટોલો હલાવતા ન આવડે, આખું આમ થાય. જો
તને મમ મમ ખાવું હે?
નીચે બેહાડ દે કર પડશે કઈ બેસે નહીં. મારો કાન્યો કે આવ્યો ગયો તો હમ તને કોઈ ન લઈ ગયું ને? બધા તૈયાર થઈને કે હાલો, પછી કોઈ ન લઈ ગયું.
હે, તને એવું કર્યું તો દીકા?
હે
હે દીકા, આંટી એવું કર્યું તને તૈયાર કરીને પછી ન લઈ ગયા તને કોઈ? હે,
ન જવા દેવાની ક્યાંય, પકડી રાખું. જો બર પડે, બર પડે હો.
કાંઈ નહીં ગાઈસ, તો આ તો આપણો નાનો એવો વ્લોગ, કારણ કે આજે બહુ લાંબો નથી કરતા, કારણ કે સવા નવ થઈ ગયા છે. આપી દઈએ આપણે તમારા કોમેન્ટના આન્સર અને આ વ્લોગનો એન્ડ કરી દઈએ.
આને નીચે લે, પડી જાય.
ચાલો મેડમ, આપી દઈએ આપણે કોમેન્ટના આન્સર.
શ્વેતા રાજપોપટ, આજે તો બહુ મજા આવે બ્લોગ જોવાની, તો thank you so much. M P Parmar, nice vlog બેન બા, thank you. Anjana Valera, ખૂબ ખૂબ અભિનંદન શિલ્પાબેન.
ખૂબ ખૂબ અભિનંદન શેના માટે? ઓકે, હા, બેબી બોય આવ્યો એના માટે તો ખૂબ ખૂબ અભિનંદન. ટુ બી ફિયા થઈ ગયા છે હવે.
Bhavesh Rathod, nice vlog, thank you so much. Sapna Gorasiya, nice vlog, thank you. Hetu Patel, Nityam નામ મસ્ત લાગે બેન, નાઇસ વ્લોગ.
નિત્યમ નામ સારું લાગે.
સારું લાગે, પણ નિત્ય અને નિહાર બે અમે અત્યારે તો પેલા કર્યા છે, હવે જી રાખે એને મમ્મી પપ્પાને રાખવાનું હોય.
હા, એના મમ્મી પપ્પાને જે ગમે એ રાખે, એટલે હવે એ તો એના ઉપર ડિપેન્ડ કરે રાખવું કયું એ, તો એ લોકો ડિસિઝન લેશે ડિસ્કસ કરીને.
જેનિસ ગુજર, કોંગ્રેચ્યુલેશન શિલ્પાબેન, ફઈ બની ગયા. નિર્વન નામ સજેસ્ટ છે, નિર્વન.
નિરસું રાખી દે તો અમારું નાનું બેયનું આવી જાય.
એ તો આપણું હોય ને, તમારે કાંઈ આપણું નથી, આપણું નથી ને.
કાંઈ વાંધો નહીં, સરસ નામ સારું છે, પણ હવે એના મમ્મી પપ્પાને ગમે એ ઉપર.
હમ નિર્વન
હા, ફેસ રિવીલ કરવાનો બાકી છે, જોકે ઘણા લોકોએ જોઈ લીધો હોય છે.
જોઈ લીધો હશે, કેમ કે આપણે ઇન્સ્ટા ને એફબી માં હશે એ બધા જોઈ જ લીધો હશે.
હમ
ડિમ્પલ જિજ્ઞેશ, જય જલારામ. સપના જોશો તો પૂરા થશે, એમાં કાંઈ ખોટું નથી ભાઈ. લગ્ન પછી સપના પૂરા કરવાની જવાબદારી પતિની હોય છે.
અમે ક્યાં પણ સપના અધૂરા રાખ્યા છે હજી તો આપણું.
તે મને કીધું ને તું લઈ દે ફ્લેટ, હું ક્યાંથી લઈ દઉં એટલે કે છે, અને બરોબર છે.
તો ભાઈ એકચ્યુઅલી અમારું સપનું ક્યાં અધૂરું છે? અમે અમારે જો गाड़ी है, बंगला है, मकान है, फोर व्हील नहीं है तो उसकी तो उसको जरूरत भी नहीं है उसको तो।
લેને ભી નહીં દૂંગી.
हाँ देखो अभी बोल भी रही है लेने भी नहीं दूंगी।
ખુશી, એ તો નાના હોય ત્યારે નાની જ ચડ્ડી જ હોય, શું તમે પણ કે ભાઈ.
કાંઈ એ તો ભાઈ અમારા બેયની લવ સ્ટોરીની વાત, શું કહેવાય, દિલના તાર જોડાવાની વાત હતી ને, એટલે પછી અમે નાનપણથી વાત કરી હતી, મોટે સુધી કરવાની હતી પણ વચ્ચેથી વાત આપણી કપાઈ ગઈ એટલે પછી પૂરી ન કરી, સમજ્યા?
હા, કે મૂક્યું. ડિમ્પલ જિગ્નેશ, લવ મેરેજ કઈ ગુનો થોડો કહેવાય માસી. ચિરાગભાઈ ને નિરૂપાબેનના લવ મેરેજ છે તો છુપાવો છો શું કામ? લવ મેરેજમાં અન્ડરસ્ટેન્ડિંગ વધારે હોય છે.
અન્ડરસ્ટેન્ડિંગ તો ઢગલો ભરીને છે, પણ
રૂમાલ બુમાલ એટલે લેવાને.
એ લોકોને શું છે કે રજૂઆત કરવાની નથી ઈચ્છા તો આપણે નહીં કરીએ. આપણી ઈચ્છા છે આપણને જ તે, એટલે આપણે કરીશું. ન ઈચ્છા હોય તો પછી પલાયણે આપણે ન કરાય, એવું આપણું માનવું છે.
ડિમ્પલ જિગ્નેશ કે સગો ઘરવાળો એમ <laughs> તો કે છે ને, સગા ઘરવાળા નો લઈ દે એમ.
ઘરવાળા તો ભાઈ સગાઈ હોતા હે ના, ઉસમેં થોડા કઈ પારકા ઓર પરાયા હોતા હે.
તું બોલો કાલ તારો હગો ઘરવાળો છે, મને નહીં દે એમ તો પછી કે જ નહીં.
હા હા, એ તો હું હા એ તો હું બોલ્યો તો મને ખબર છે. જો અમારી બેન, જો મમ્મી પાસે.
See my cover, આગલા વ્લોગમાં જોયું હશે બધાએ.
હા જુઓ, જ્યાં પણ લગ્ન પ્રસંગ હશે ને ત્યાં આ બેન તમને આવું, હા આ કવર હારે મળશે.
આ કવરમાં મળશે, આમ મળીશ આમ,
હા આમ મળશે. હા જુઓ.
પછી આથી આમ રાખો કવર બતાવવા.
હા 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 તો આજે હું તમને કેટલા જણા મળ્યા હતા અહીંયા?
એ દેવાંશી કા ઘણા મળ્યા હતા.
હાર્દિકભાઈ ભૂતઈ હતા અહીંયા.
એ હતા, મેં જોયો એને પછી.
હા ઈ ઈ જે છોકરી છે ને આપણા મોટા પપ્પાના છોકરાની વહુ, ઈ એની માસીની છોકરી થાય હાર્દિકના, સમજી? એવું હતું.
માસીની છોકરી
હા આપણે ચિરાગભાઈનો ફ્રેન્ડ હતો તે અમે લોકો મળ્યા એને, એટલે વાત થઈ અમારે. તમે તમે કોના તરફથી?
આમ લઈ લે હેઠી હવે.
કે આ મારા માસીની છોકરી છે. તો એમાં ચિરાગને કે તમે કોના તરફથી? તો આ મારા બાપુજીનો છોકરો છે કીધું એમ. એવી રીતે ઓળખાણ થઈ એકાબીજાને, સમજી? પછી ઓલા ઉર્વેશના મમ્મી મળ્યા હતા તમને, બસમાં મળ્યા હતા ને
ઉર્વિશ.
આપણે રૂપમમાં, ઈવડા ઈ મળ્યા હતા.
હા.
એ કહેતા તાર મમ્મી આવ્યા છે? મેં કીધું નહીં, એના નથી આવ્યા, એ નથી આવ્યા, પગ ભાંગ્યો ને એટલે. તે ખબર અંતર પૂછતા હતા કેમ નથી, કેમ કરતા ભાંગ્યો અને એમ.
ધનુ દાદા
કે હારે અનુ દાદા હતા. મારે જવાબ એવો દેવાય ગયો કે પગ મવડાઈ ગયો ને તો બટકી ગયો એમ.
અનુ દાદા
મેં કીધું ક્રેક થઈ ગયો એમ.
અનુ દાદા આપણા તેજાણી.
છે કહાની મળ્યા હતા.
એમ બે બહાર નીકળ્યા ને ત્યાં મેળા કા બેને આને પૂછ્યું કોનો છોકરો,
હા મને મેં અહીંયા પગ્યા લાગ્યો, બધા પગ્યા લાગ્યા, પછી હું મળવા ગયો એટલે પછી તઈ મને ન પૂછ્યું કોનો દીકરો.
એ જવા દે હવે.
પછી બહાર નીકળ્યા એ ગાડી વાટે ઊભા હતા, તો ગાડી લઈને ઓલા ભાઈ આવે ત્યાં સુધી અમે અહીંયા ઊભા હતા ને તો મારી સામું જોયું, પછી આની સામું જોયું, પછી મને પૂછ્યું બેટા તું કોનો દીકરો એમ. એટલે મેં કીધું હું ઘનશ્યામભાઈનો દીકરો.
બસ કીધું નાખી દાદાને.
હા તે કે ઠેક.
છે.
મેં કીધું આવો વેલંજા ફ્રી હોવ તો એ બાજુ આવો ત્યારે આવજો બેસવા એમ. કે સારું. કે વેલંજા રહેવાનું? મેં કીધું હા. તો આવું હતું. ઘણા બધાને આજે નવા નવી નવી ઓળખાણીઓ કરી, નવા નવા લોકો અમને મળ્યા. પણ આ વ્લોગનો એન્ડ આપણે અહીંયા કરી દઈએ. મળશું આવા એક નવા વ્લોગ સાથે આવતીકાલે સવારે નવ વાગે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
Thank you for watching, bye bye.
Subscribe કરવાનું ભૂલતા નહીં.